જય માતાજી. કેમ બધા આનંદમાં? મિત્રો, આપણે બધા એ વિચારતા હોઈએ કે આ સૃષ્ટિની રચના ઈશ્વરે કરી, એમાં આ બધા વર્ણ બન્યા, વૈશ્ય, શુદ્ર, ક્ષત્રિય, બ્રાહ્મણ. જો કે આજે તો કોઈ શુદ્ર નથી, કોઈ અછૂત નથી, આપણે બધા સરખા છે. એ કહેવત હતી કે અંગ્રેજોએ સિંહ અને બકરી એકે એક અવાડાએ પાણી પાયા ભાઈ, એટલે આ બધો નીકળી ગયો. એ અંગ્રેજોને આભારી હોય કે પછીની સરકારોને જે હોય તે, પણ આ વર્ણાવર્ણી, તું નાનો હું મોટો, આ ખ્યાલ જગતનો ખોટો. પછી દરેક જાતિ એની અટકો. હવે અમુક અટક એવી છે કે ક્ષત્રિયોમાં હોય, દરબારોમાં હોય, કોળી ઠાકોરોમાં એ જ અટક હોય, નાડોદા રાજપૂતોમાં એ જ હોય, કારડિયા રાજપૂતોમાં એ જ હોય. પછી મેઘવાળ જે છે, જેને આપણે અત્યારે કંઈક દલિત કહો અમને, એમાં એ અટક હોય. બીજી ઘણી એવી છે. આની આ અટક વિચાર કરું કે આ કેવી રીતનું બન્યું હશે બધું, કેનામાંથી કયા નીકળ્યા. ખેર મિત્રો, મારે આજ વાત કરવી છે, કોઈ માઠો ન લગાડતા, ખાસ કરીને ક્ષત્રિયોને વિનંતી કરું કે આ બાબતમાં હું જે વાત કરું માઠું ન લગાડતા, આ સત્ય છે. મિત્રો, અમે અમારા પૂર્વજો, મારા દાદા હોય કે પરદાદા હોય કે એનાથી પહેલાં જે હોય તે, અમે ક્ષત્રિયો પાસે જતા, ક્ષત્રિયો અમારી કદર કરતા. કોઈ વિદ્વાન કવિ હોય તેને ગામ મળતા, જેવી જેની આવડત એવા ક્ષત્રિયો અમને ટેકાટેકી કરતા ભાઈ. પણ મિત્રો, એક વાત મારે એ કરવી છે, આપના માન્યામાં નહીં આવે કે અમે તો ક્ષત્રિયો પાસે માંગતા અને હજી ક્યાંક ક્યાંક જતા હશે, બાકી હવે માંગવાનો બંધ કર્યો. પણ ક્ષત્રિયો અમારી પાસે માંગે, આ તમારે માનવામાં આવે વાત?
અમારી પાસે ક્ષત્રિયો માંગવા આવે, વર્ષે, બે વર્ષે, પાંચ વર્ષે રાજસ્થાનથી આવે, એ રાજપૂતો છે અને અમારા પાસે ચારણો પાસે જ માંગે પાછા. એવો નહીં કે બીજી વર્ણ પાસે માંગે, રાજપૂતો પાસે ન માંગે, બ્રાહ્મણો પાસે નહીં, બીજા કોઈને પાસે નહીં, અમારી પાસેથી જ માંગે અને અમે યથાયોગ્ય એને જે શીખ કરતા હોઈએ એ કરીએ છીએ. પણ એ રાજપૂતોના નામ છે ને અમારા નામ જેવા જ હોય, જેમ કે રામદાન, ગોરુદાન, ગણેશદાન, કૈલાસદાન, પણ એ છે રાજપૂતો. હવે આપ વિચાર કરશો કે રાજપૂતો ક્યારથી માંગવાનું ચાલુ થયું, કેમ માંગે? તો મિત્રો, આની એક કથા તમને કહી દઉં કે આ ક્યારથી માંગવા માંડ્યા, એમની અટક શું. તો લાખા રાજા લાખા ફુલાણીના વખતમાં લાખા ફુલાણીના જે રાજકવિ હતા, એક માવલજી ચારણ હતા, વરસડા અટકના. માવલજીની પાસે એક અનાથ રાજપૂત છોકરો, જેના મા બાપ મરી ગયા, પરિવારમાં કોઈ હતું નહીં, એ માવલજીના આશરે આવ્યો. અને માવલજી મોટા જાગીરના ધણી હતા, લાખા ફૂલાણીના દસોંદી હતા. એમને માં રવેચી પ્રશ્ન હતા, જેણે કાચો કુંભ બોલાયો હતો. આપે બધી કથા સાંભળી હશે, વાંચી હશે. ત્યાં રાજપૂતનો છોકરો મોટો થવા માંડ્યો. બેઠકમાં મહેમાનો આવે ત્યાં ટાંપોટૈયો કરે. હવે માવલજી કવિ કવિતાઓ બનાવે, દુહા બનાવે, છંદ બનાવે, રાજાઓની કીર્તિના કવિતા બનાવે. આ છોકરો સાંભળે અને આ પચીસ સત્યાવીસ વર્ષનો થયો ત્યાં સુધી માવલજી પાસે રહ્યો. એ દરમિયાન એને બધી જાણકારી થઈ કે ચારણોમાં શાખા કેટલી, પ્રશાખાઓ કેટલી, કઈ જ્ઞાતિના કયા ગોતર, કઈ જાતિનું કયો ગોતર છે, કઈ જાતિની કઈ કુળદેવી છે. આ તમામ હોશિયાર છોકરો હતો રાજપૂત, શીખી ગયો. પણ માવલજીની વૃદ્ધ અવસ્થા, માવલજીએ રાજસ્થાનના એક રજવાડાના રાજાની એક કવિત બનાવેલું અને બેઠકમાં બેઠા હોય એટલે વાત કરે કે હવે ઉંમર થઈ, રાજસ્થાન પહોંચાય નહીં, મારે આ મહારાજાને કવિતા સંભળાવવી હતી, પણ હવે જેદી ભગવતી હુકમ કરશે તો જવું છે. મિત્રો, કવિતા જે છે ને આ રાજપૂત છોકરો મોટી જવાનીઓ જે હતો શીખી ગયો અને કવિતા બનાવતા એને આવડતી, કારણ કે કવિ પાસે જ મોટો થયો.
અને ત્રીસેક વર્ષની ઉંમરમાં કહ્યું, કવિરાજ, હવે હું આપની પાસેથી રજા માંગુ છું, હું મારા સમાજ ભેગો થાઉં, ત્યાં કોઈ મારા લગ્ન બગન થશે અને નાતે મરવું નાતે તરવું, એ નાતે હવે આપે મને ખૂબ ઉછેર્યો, મોટો કર્યો, હવે મને રજા આપો. અને કવિરાજ માવલજી એને જે કાંઈ ઇનામ અકરામ આપવાતા આપ્યા, ખર્ચ વાટ ખર્ચી આપી, ઘોડો આપ્યો. મિત્રો, એ જવાનીઓ સીધો જ એ રાજા પાસે રાજસ્થાનમાં ગયો જે રાજાની આ માવલજી કવિત બનાવેલો હતો. કવિત તો આને આવડતો હતો. ત્યાં ગયો, રાજાને ઓળખાણ આપી. રાજાએ પૂછ્યું, ક્યાંથી આવો? એટલે કહ્યું, કચ્છથી આવું છું, અંજારથી. કેના દીકરા છો? એટલે કહ્યું, માવલજી ગઢવીનું. ઓહો, પધારો કવિરાજ, પધારો. શું આપવા આપનું આવવાનું પ્રયોજન? એટલે કહ્યું, મહારાજ, મેં આપનો એક કવિત બનાવ્યો છે જે આપને સંભળાવવા આવ્યો છું. અને મિત્રો, કવિત આ માવલજીનું બનાવેલું કાંઈ જેવો તેવો તો હોય નહીં ભાઈ. સવારમાં કચેરીમાં સંભળાયો, રાજા બહુ પ્રશ્ન થયા. એક બે ગામની જાગીર આપી અને કહ્યું કે વાહ કવિરાજ વાહ, આને કહેવાય કવિત. બસ રાજપૂત તો મજા કરવા માંડ્યો. હું પાંચેક વર્ષ પછી માવલજીને એ જ રજવાડે જવાનો જોગ બન્યો. કોઈ હાથીની સવારીએ નીકળ્યા. મહારાજાને ખબર કરી કે અંજારથી માવલજી આવે છે. માવલજીનું નામ મોટું, આદર સત્કાર કર્યો. કવિરાજના સામૈયા થયા, રાજગઢીમાં પધાર્યા. અને બીજે દિવસે કવિરાજે વાત કરી કે મહારાજ, આપનો કવિત મેં બનાવ્યો છે જે આપને સંભળાવું છું. માવલજીએ કવિત સંભળાયો, પણ આ કવિત તો પાંચ વર્ષ પહેલાં આ રાજપૂત સંભળાવીને ઇનામ તો લઈને ગયો હતો. રાજા એટલા પ્રશ્ન ન થયા. માવલજીએ કારણ પૂછ્યું, મહારાજ, કવિત પસંદ ના આવ્યો? તો કવિરાજ, કવિત તો ખૂબ પસંદ આવ્યો, પણ આ કવિત તો આપના દીકરા પાંચ વર્ષ પહેલાં અમને સંભળાવી ગયા અને મારાથી જે બન્યું યથાયોગ્ય મેં બે ગામ એમને આપેલા છે. પણ કે મારો દીકરો અહીંયા હોય નહીં? તો કે ના ના, છે ને, આ ફલાણા ફલાણા ગામ મેં દીધા, એ જાગીર ભોગવે છે. અને મિત્રો, એ રાજના સિપાહી ગયા, એ રાજપૂતને લઈ આવ્યા. રાજપૂત ભોંઠો પડ્યો. માવલજીએ કહ્યું, આ તો રાજપૂત છે, મારી પાસે જ મોટો થયેલો. એને ઠપકો દીધો, ભલા માણસ, તે મારા કવિતની ચોરી કરી અને તું ચારણ થઈને ઇનામ લઈ ગયો. એ મહારાજાએ કહ્યું, માવલજી, હવે તમે કહો એ આને સજા કરી દો.
કો તો એને સૂળીએ ચડાવી દો, કારણ કે તમારો હક એણે ખાધો છે. માવલજી મોટા દિલના હતા કે મહારાજ, સૂળીએ તો ચડાવવા નથી, પણ હવે એની એવી સજા કરો કે એની પેઢીઓ ને પેઢીઓ અમારી પાસે માંગીને ખાય તો મારો વેર પૂરો થાય. અને મિત્રો, મહારાજના કહેવાથી એને રાજપૂત સમાજથી બારે કરી નાખ્યો અને કહ્યું કે હવે તારો ગુજરાન ત્યારે ચાલશે જ્યારે તું ચારણો પાસે માંગીશ. અને મિત્રો, એ જવાનિયા રાજપૂતે સ્વીકાર કર્યો આ દંડ જે છે. અને માવલજી એના ગળામાં એક મોતીની માળા જે હતી એ ગળામાં નાખી એ જવાનિયાને અને કહ્યું કે આજથી તમારી જાત મોતેસર થશે. અને એ મોતેસર મિત્રો આજે પણ અમારા ચારણોમાં, ખાસ કરીને અમે જે મારું ચારણ છે બનાસકાંઠા, કચ્છ અને રાજસ્થાન, ત્યાં વર્ષે બે વર્ષે પાંચ વર્ષે આવે, ખાવા પીવાના શોખીન હોય, આનંદથી પાંચ દિવસ રહે, શીખ આપીએ અને વિદાય થાય. તો મિત્રો, આવી ઇતિહાસમાં કેટલી વાતો ધરબાયેલી પડી છે. મને એમ થાય કે આપ તો બધું જાણો જ છો, છતાં થોડો શેર કર્યો. તો વાત કેવી લાગી કોમેન્ટ કરજો. જય માતાજી.